નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 જાન્યુઆરી 2024 ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 7100 રૂપિયા બોટાદ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર પણ જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. આવી જ રીતે જીરુના ભાવ દરરોજ વધઘટ સાથે જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 5200થી 6000 રૂપિયા, હળવદ 5200થી 5930 રૂપિયા, મોરબી 4200થી 5200 રૂપિયા, ધ્રાંગધ્રા 5651થી 5651 રૂપિયા, બોટાદ 7100થી 7100 રૂપિયા, જસદણ 4000થી 5800 રૂપિયા, પોરબંદર 3025થી 3025 રૂપિયા, વાંકાનેર 5186થી 5900 રૂપિયા, જામનગર 2250થી 5900 રૂપિયા, ઊંઝા 5100થી 6650 રૂપિયા, થરાદ 4650થી 6000 રૂપિયા, વાવ 3900થી 5650 રૂપિયા, હારીજ 5200થી 6000 રૂપિયા, સમી 5000થી 5890 રૂપિયા, નેનાવા 3700થી 5700 રૂપિયા, વારાહી 4901થી 5801 રૂપિયો, દશાડા પાટડી 4750થી 5300 રૂપિયા અને રાધનપુર 5000થી 6000 રૂપિયા.